બહુ અઘરો વિષય છે, પણ બહુ જ સહેલો છે. સંસાર છોડી દો, બધું બેકાર છે. ભગવાને જખ મારવા બનાવ્યું? દારૂ, સિગરેટ, માંસ, મદિરા, સ્ત્રી, પુરુષ, સેક્સ, આ બધું મજાનું છે, ઈશ્વરે બનાવ્યું છે. This is all. આ આખો તમને ખબર છે ઈશ્વર અલ્લાહની વ્યાખ્યા? The whole world, the whole universe is a God. કોઈ વસ્તુ વ્યક્તિ નથી. એટલે મોક્ષ એટલે હું ઘરેથી અહીંયા આવું ને પાણીની બોટલ લઈને આવું ને તો એને મોક્ષ કહેવાય. તમે તમારું સ્કૂટર કે ગાડી પાર્કિંગમાં બરાબર ઊભું કરે ને તો સમજો કે તમને મોક્ષ મળી ગયો. તમને છવ્વીસ જાન્યુઆરી ધ્વજવંદન કરવાની ઈચ્છા થાય ને તો સમજો કે તમને મોક્ષ મળી ગયો. તમને મા બાપને કોઈ કારણ વગર રોજ પગે પડવાનું મન થાય તો સમજો કે તમને મોક્ષ મળી ગયો. તમને પડેલો કચરો એમને એમ ખિસ્સામાં મૂકવાની ઈચ્છા થઈ જાય તો સમજો કે તમને મોક્ષ મળી ગયો. બાકી આ બધા જે કહે છે કે આ છોડી દો, આ છોડી દો, એ તો બધા નક્કામાં લોકો છે. પહેલાં સ્ત્રી માટે દોડે, પછી સ્ત્રીથી દોડે. પહેલાં પૈસા માટે દોડે, પછી પૈસાથી દોડે. આ આમ કે આમ દોડવાનું બંધ થઈ જાય ને એને મોક્ષ કહેવાય. આટલી જ વ્યાખ્યા છે. પહેલું ને છેલ્લું આપણા હાથમાં, બીજું ને ત્રીજું ઈશ્વરના હાથમાં. હું હમણાં આવતો હતો ને ભગવાન મને કામરેજ હાઈવે પર મળી ગયા. મને કે કયો જાય? મેં કીધું કેતનભાઈએ બોલાયો, એચઆઈવીની વાત છે. મને કે સારું જા, એક વાત કહું કહી દેજે બધાને. કુરાનની આયાત છે, ગીતાનો શ્લોક છે, બાઇબલમાં ઉલ્લેખ છે. ભગવાને કહ્યું કે બધા દિવેલ પીધેલા ના ફરતે એવું જ્યારે કહેવું તો એક જ લીટીમાં કહી દેજે, તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ, ફિર હોતા વો હૈ જો મેં ચાહતા હું. આપણે ઊંધા પડીએ. તો મેં કીધું કે કરું શું? તું કરને લગ વો જો મેં ચાહતા હું, ફિર દેખ હોગા વો જો તું ચાહતા હૈ. આ એનો જાદુ છે. સાહેબ બે પુસ્તકો લખ્યા છે. હવે મને પહેલાં કરતાં સારું લાગે છે. I think તમને બધાને you feel better than before. અને બીજું પુસ્તક છે મને ગમે છે, તમને પણ ગમશે. ચોપડીનું નામ છે હો. બાજુમાં તો કોઈ છે નહીં. સાલું આપણું શૈતાની દિમાગ સાલું એવું ખતરનાક બની ગયું. આ બંને ચોપડીઓ બસો બસો રૂપિયાની છે. આજે કોઈને જોઈએ તો નીચે સ્ટોલ પરથી સો સો રૂપિયામાં મળશે અને વાંચ્યા પછી ન ગમે તો બસો બસો રૂપિયામાં પાછી લઈ લઈશ. વેચેલો માલ વાપર્યા પછી ડબલમાં પાછો લેવામાં આવશે. હું પહેલો જ લેખક એવો છું કે આ ચોપડીના પહેલા જ પાના ઉપર લખ્યું છે કે આ ચોપડીના કોઈ જ કોપીરાઇટ નથી. જેને જે તોડવું એ તોડી લે, છાપવું એ છાપી લે, વેચવું એ વેચી મારે. આ પુસ્તકો ખરીદજો. એના એનું લગભગ સાહીઠ હજાર કોપી પુસ્તકોની વેચાઈ ગઈ છે. હું આશા રાખું કે તમે લોકો ખરીદશો. અને છેલ્લે મારું વક્તવ્ય પૂરું કરતા પહેલાં એક છેલ્લી વાત કહીને મારું વક્તવ્ય પૂરું કરું છું. હો ગઈ હૈ પીર પર્વત સી પિઘલની ચાહીએ, ઇસ હિમાલય સે અબ કોઈ ગંગા નિકલની ચાહીએ. મેરા મકસદ હંગામા ખડા કરના નહીં હૈ, યે સૂરત બદલની ચાહીએ, યે સૂરત બદલની ચાહીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. Thank you.
લોકો મા બાપને પગે લાગતા હતા એ લોકો જોડે ફોટો લઈ લઈશું અને એમની એક સૂચના પૂરી થઈ જાય કે આ હોલવાળા છે ને બહુ જોરદાર છે, બાર વાગે લાઇટો ભર ભર બંધ કરી દેશે. એટલે જે લોકો મા બાપને પગે લાગે છે એ લોકો જોડે આપણે ફોટો, કેતનભાઈ મેં આજે જોયું, આ એક વાત માટે કેતનભાઈ માટે જોરદાર તાળીઓ પાડો, કેમ પછી કહું. મારા સાતસો સેમિનારમાં મેં પહેલો સેમિનાર એવો જોયો છે કે જે સમયસર ચાલુ થાય અને બિલકુલ એક મિનિટ પણ ફાલતુ ચીજોમાં બગાડી ના હોય, તો આ પહેલો માણસ મેં જોયો છે. ભગવાને બધાને ચોવીસ કલાક સરખા આપ્યા છે, ભિખારીને કરોડપતિને, પણ તમે એનો કેવો ઉપયોગ કરો છો એની પર તમારી સફળતાનો આધાર છે. રૂપિયાના હિસાબો રાખીએ છીએ પણ સાલા આપણા ચોવીસ કલાકમાંથી ચાર પાંચ કલાક લોકો લઈ જાય છે. જે નવ વાગે આવે એનો સૌથી વધુ સમય બગડે. પણ કેતનભાઈ આજે સાત નવ વાગે ચાલુ કર્યું, મેં કીધું મરદ માણસ લાગે છે. Once again thank you.